તો રાજકોટની સિવિલ હોસ્પિટલના ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. હોસ્પિટલમાં દર્દીના બેડ પાસે ઉંદર ફરતા હોય તેવા દ્રશ્યો. સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ એવી રાજકોટની પીડીયુ હોસ્પિટલના આ દ્રશ્યો છે. સોશિયલ મીડિયા પર ચોંકાવનારો આ વિડીયો છે તે સામે આવ્યો છે. સિવિલ હોસ્પિટલના વોર્ડમાં મૂષક રાજ હોય તેવી સ્થિતિ. હોસ્પિટલમાં અનેકવાર દર્દીઓને ઉંદરે બચકા ભર્યાની ઘટના પણ સામે આવી છે. ત્યારે Zee 24 કલાક આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. તો આપ જુઓ, હોસ્પિટલમાં તો સાફ સફાઈ જોવા મળતી હોય છે, પરંતુ આ હોસ્પિટલની આજે બેદરકારી જુઓ. અહીંયા સાફ સફાઈ થાય છે કે નથી થતી? કારણ કે આપ જુઓ, ગંદકીમાં જ ઉંદરો ફરતા હોય છે અને જો ખુલ્લેઆમ બધી વસ્તુઓ રાખી હોય તો ત્યાં ઉંદરો સૌથી વધારે આવતા હોય છે. ત્યારે આ રાજકોટની સૌથી મોટી હોસ્પિટલ છે અને હોસ્પિટલમાં ઉંદરો દરેક જગ્યા પર ફરી રહ્યા છે. કેટલાક દર્દીઓની એવી પણ ફરિયાદ આવી છે કે કેટલીક વાર આ ઉંદરોએ તેમને બચકા પર ભર્યા છે. દિવેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દિવેશ, આટલી ગંદકી હોસ્પિટલમાં જોવા મળી રહી છે કે ઉંદરો ચારે તરફ ફરી રહ્યા છે?
ચોક્કસ દીક્ષિતા, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રાજકોટની civil hospital છે તે સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ છે. અહીં દર્દીઓ છે તે સુવિધા માટે આવતા હોય છે, પોતાની સારવાર કરાવવા માટે આવતા હોય છે, પરંતુ જે રાજકોટની civil hospital છે તે ક્યાંક ને ક્યાંક સુવિધાના બદલે અસુવિધા માટે આખા સૌરાષ્ટ્રભરમાં અત્યારે ચર્ચામાં આવી ચૂકી છે. અગાઉ પણ અનેક વખત જે રાજકોટની આ civil hospital છે ત્યાં ઉંદરના વિડીયો છે, ઉંદરની ફરિયાદો છે તે સામે આવી છે. અગાઉ અનેક વખત અહીં કોકરોચ છે, માકડ છે, તે પ્રકારના જે જંતુઓ છે તે પણ અહીં જોવા મળ્યા છે. ત્યારે તાજેતરમાં જ જે આ વિડીયો છે તે વાયરલ કરવામાં આવ્યો છે કે જે દર્દીઓ છે તે પોતાના જે બેડ ઉપર હોય છે ત્યાં તેને આ પ્રકારના ઉંદરો છે તે જોવા મળતા હોય છે. ઉંદરોએ અગાઉ અનેક વખત દર્દીઓને બચકા પણ ભરી લીધા છે. ત્યારે દર્દીઓને જે આપવાનું જમવાનું હોય છે તે અનેક પ્રકારની વસ્તુઓ છે તે દર્દીની હોય છે. ત્યારે આ ખુલ્લેઆમ ઉંદર ફરતા હોય છે તે ક્યાંક ને ક્યાંક દર્દીના સ્વાસ્થ્ય માટે સારું નથી હોતું અને આ અંગે અનેક વખત ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ જે સત્તાધીશો છે તેના દ્વારા યોગ્ય પગલાં છે તે લેવામાં નથી આવ્યા. વારંવાર જે આ રાજકોટની civil hospital છે તે ક્યાંક ને ક્યાંક સિક્યુરિટીના નામે વિવાદમાં આવતી હોય છે, તો ક્યારેક જે ગંદી બેડશીટ હોય છે તેના માટે વિવાદમાં આવતી હોય છે. ત્યારે તાજેતરમાં જે આ ઉંદર માટેનો જે વિડીયો છે તે વાયરલ થયો છે, તેને લઈને જે રાજકોટની civil hospital છે તે ફરી એક વખત વધુ વિવાદમાં આવી છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર દિવ્યેશ સમગ્ર વિગત બદલ. તો આપ જુઓ, રાજકોટની આ હોસ્પિટલ છે અને એમાં અનેકવાર આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. રાજકોટની આ હોસ્પિટલ કે જેમાં સ્વચ્છતા હોવી જોઈએ, પણ સ્વચ્છતાના નામે અહીંયા મીંડું જોવા મળી રહ્યું છે. અને જુઓ, ખુલ્લેઆમ જે ઉંદરો છે આ હોસ્પિટલમાં દર્દીના બેડ અને તેની આસપાસ ફરતા જોવા મળી રહ્યા છે.
તો હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ મોનાલી માકડિયા અમારી સાથે જોડાઈ ગયા છે. ડોક્ટર મોનાલી, આપનું સ્વાગત Zee 24 કલાકમાં.
જી.
બેન, આ હોસ્પિટલમાં આટલી ગંદકી કેમ છે કે ઉંદરો આસપાસ ફરી રહ્યા છે?
ઉંદરો આસપાસ ફરી જ નથી રહ્યા. એ એક સ્પોરેડિક ઇન્સિડન્ટ કહેવાય કે જેમાં આવું થયેલું છે અને એના માટે ઓલરેડી એક્શન લેવાઈ ગઈ છે અને પેસ્ટ કંટ્રોલ માટે કોન્ટ્રાક્ટ પણ અપાઈ ગયો છે.
પણ બેન, દર્દીઓની એવી કેટલીક વાર ફરિયાદો પણ આવી છે કે ઉંદરો એમને બચકા પણ ભર્યા છે, તેમ છતાં કંઈ કરવામાં નથી આવતું.
ના, કંઈ કરવામાં નથી આવતું એ તદ્દન ખોટી વાત છે. પેસ્ટ કંટ્રોલ માટે નિયમિત રીતે કોન્ટ્રાક્ટ અપાય છે અને કોન્ટ્રાક્ટ ઓલરેડી આપી પણ દીધો છે.
બેન, આપ કહી રહ્યા છો કે નિયમિત રીતે પેસ્ટ કંટ્રોલ કરવામાં આવે છે, તો પછી આ વીડિયો ક્યાંથી આવ્યો?
હવે એ તો ક્યાંથી આવે મને ક્યાંથી ખબર પડે બેન?
તો તમારું ધ્યાન જ નથી હોતું? આપ જુઓ, તે લોકો જવાબ જ નથી આપી રહ્યા, કારણ કે તેમની પાસે જવાબ જ નથી. તે લોકો ધ્યાન આપતા હોય તો કોઈ જવાબ આપે ને. આ જુઓ, આ વીડિયો જે સામે આવ્યો છે, રાજકોટનો આ વીડિયો છે. હોસ્પિટલ ચોખ્ખી હોવી જોઈએ કે જેમાં દર્દીઓ બહારથી આવે અને સ્વસ્થ થઈને પાછા જાય, પણ જો હોસ્પિટલમાં જ આ પ્રકારની ગંદકી હશે તો હોસ્પિટલમાં ગંદકી હશે તો જે દર્દીઓ આવે છે એ લોકો સ્વસ્થ થઈને કઈ રીતે જશે બહાર? આ જે વીડિયો સામે આવ્યો છે અત્યારે, તો આ વીડિયો લઈને ચર્ચા થઈ રહી છે, કારણ કે યોગ્ય રીતે સફાઈ નથી થઈ રહી. એક વાત એ સામે આવી રહી છે, જો યોગ્ય રીતે સફાઈ થઈ રહી હોત તો આ પ્રકારની ઘટના બની જ ન હોત. વારંવાર દર્દીઓની ફરિયાદ ઉઠી રહી છે કે રાત્રે અમે સૂતા હોઈએ ત્યારે ઉંદરો છે આવીને અમને બચકા ભરી જાય છે અને આ અંગેની અમે ફરિયાદ કરી, પરંતુ તેને ધ્યાને લેવામાં ન આવી અને આખરે આ વીડિયો સામે આવ્યો છે. તો વીડિયો પણ જોયા બાદ પણ તે લોકો માનવા માટે તૈયાર નથી કે ના, અમે રેગ્યુલર અહીંયા કામ કરીએ છીએ. જો તમે કામ કરતા હોત તો આ પ્રકારની ઘટનાઓ સામે જ ન આવી હોત. ડોક્ટર મોનાલી માકડિયા સુપ્રિન્ટેન્ડન્ટ છે ત્યાંના અને તેમની સાથે અમે વાતચીત કરી, પરંતુ તેમણે સવાલોના જવાબ ના આવ્યા અને ફોન પણ અમારો કાપી દીધો. તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. આપ જતા રહો Zee 24 કલાક. નમસ્કાર.
को प्रेजेंटिंग पतंजलि हनी, प्योरिटी के 100 से अधिक पैरामीटर्स पर 100% खरा।